મિત્રો, મારું નામ ટીના છે. હું 34 વર્ષની વિધવા સ્ત્રી છું. મારી જવાનીનો હું ઉપયોગ કરું તો પણ કોની સાથે કરું? કોઈ હોવું તો જોઈએ ને? મારા પતિને ગુજરી ગયાને આજે 9 મહિના થઈ ગયા હતા, પણ મારી ભૂખ તો અધૂરી ને અધૂરી જ રહીને આવા સમયે મને આશ્વાસન આપવા મારા ઘરની વ્યક્તિ એટલે કે મારા પતિના બનેવી ને હું પણ તેને મારા બનેવી જ માનતી હતી. આશ્વાસન આપતા આપતા તેણે મારા બે આસનની મજા લીધી અને તેનો રંગીલો મને રમવા આપી દીધો. જિંદગીની બધી જ તડપ તેણે મારી માણી લીધી અને મેં વિચાર્યું પણ નહોતું કે એક દિવસ તો નમસ્કાર મિત્રો, મારા વાલા મિત્રો, જો તમે પહેલી વખત અમારી ચેનલ ઉપર આવ્યા છો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજે હું તમને મારી સાથે થયેલી ઘટના કહેવા જઈ રહી છું.
તો મારા પતિને ગુજરી ગયાને આજે 9 મહિના થઈ ગયા હતા. મારા ઘરમાં આમ તો અમે 3 મંજિલનું હતું. આખો દિવસ ઘરનું કામ કરવામાં લગાવી દઉં તો પણ આખા ઘરનું કામ પૂરું ના કરી શકું. મારા સાસુ સસરા મને કહ્યું, હો બેટા, જો તને કંઈ વાંધો ન હોય તો તું નેહાને ત્યાં થોડા દિવસ રહેવા માટે જા. પછી મારા બનેવી આ વાતમાં રાજી થઈ ગયા અને મારી નણંદને કહેવા લાગ્યા, હા મમ્મી, સાસુ કહે છે ચાલો ટીનાને આપણા ઘરે લઈ જઈએ. મારી નણંદ એટલે નેહા મારી જોડે આવે છે અને મને કહે છે, ભાભી, તમે મારી સાથે આવવા તૈયાર છો ને? નેહાબેન, હવે હું શું કરું? જુઓ ભાભી, ભાઈ તો હવે પાછો આવવાનો નથી, તો તમારું મન શું કહે છે? તેવામાં મારા બનેવી દોડીને મારી પાસે આવી જાય છે અને બે હાથ પકડીને ઊભી કરવા જાય છે અને તેનો હાથ મારા પોસા ઉપર અડી જાય છે. તેને તરત જ હટાવી લે છે અને કહે છે, નેહા, તને ખબર છે અત્યારે આશ્વાસનની જરૂર છે, એટલે આપણે તેને આપણા ઘરે લઈ જવી જરૂરી છે. પછી હું મારા નણંદના ઘરે તેમની જોડે રહેવા લાગી. આમ વાતો વાતોમાં નેહાબેનને ત્યાં 10 દિવસ થઈ ગયા. હું જવાનીમાં હતી એટલે મારી અંદરની ખણખણ દૂર કરે, મને દિલાસો આપવાવાળા તો મળી ગયા, પણ નીચેનો ટેકો આપનાર કોણ મળે? એટલે હંમેશા હું અમુક સમયે શાકભાજી જે કામમાં આવી શકે તેનું હું મારી જોડે રાતે રાખતી. મને તેનો ઉપયોગ હું બરાબર બહારના ટકોરે કરી લેતી, એટલે બધા ભર નિંદ્રામાં હોય એટલે હું તેનો બરોબર અંદર બહાર લગાવી લેતી. પણ એક દિવસ મારા બનેવી એટલે કે નેહાના ઘરવાળા મને આ પરિસ્થિતિમાં રૂબરૂ અને સાક્ષાત જોઈ ગયા. હવે હું શું કરું? મને થયું મારું મોઢું કેવી રીતે બતાવું, કેમ કે ઘટના જેવી બની હતી. મિત્રો, તારીખ 12 અને રોજ આજે પણ મને યાદ છે કે હું મારા રૂમમાં જ્યારે મેં બધા સાથે જમીને ભૂતકાળનો સમય યાદ કરી ખૂબ જ આનંદ કર્યો અને હું રાત્રે મેદાનમાં કોઈ રમવાવાળું નહોતું એટલે હું સફાઈ કરવામાં પણ બહુ ઢીલાશ રાખતી હતી. પણ હવે મારા બનેવી જે નજરે મને જોતા તે પ્રમાણે તો અમારે ગમે ત્યારે મિલન થઈ શકે.
મિલન થઈ જાય એમ હતું એટલે તેની સફાઈ કરતી હતી. મારું સાફ કરવાનું મશીન મને લાગે એમ હતું એટલે હું ધીરે ધીરે મેદાન સાફ કરી રહી હતી અને મારા બનેવીજી મારી નજીક આવી જાય છે. પણ સમયસર હું મારા કપડાં સરખા કરીને બેસી જાઉં છું. તે આવે છે અને મને કહે છે, ટીના, આપણે કાલે બહાર જમવા જવાનું છે તો તું તૈયાર થઈ જજે. પછી હું સારું કહીને ઊભી થવા ગઈ એટલે મારી સફેદ સાડી થોડી વધારે ઉપર ખસી ગઈ. તો એવામાં હું મારી શિંગારીને મારા બનેવી જોઈ ગયા અને તેની આંખો પહોળી થઈ ગઈ, કેમ કે તે આજે સાફ સફાઈ કરી હતી. જેમ આ વાત બદલી હું બોલી, તમે જાઓ, હું સવારે તૈયાર થઈ જઈશ. નેહાબેન, અમે ત્રણે જણા એક મંદિરમાં દર્શન કરવા ગયા, કેમ કે એક પ્રાચીન મંદિર હતું એટલે અમે તો દર્શન માટે ગયા હતા. પછી અમે હોટલમાં જમીને ઘરે પાછા આવી ગયા અને સાંજે મારી નણંદ આજે કહેવા લાગી કે આપણે સમોસા અને ચટણી બનાવીએ, ભાભી તમે મારી સાથે બેસજો અને આપણે સાથે બેસીને બનાવીશું. તેવામાં અમારા બનેવી પણ નોકરી હતી એટલે ઘરે આવી ગયા હતા. રસોઈ ચાલતી હતી. મેં સફેદ કપડાં પહેર્યા હોવાથી તે દેખાતી હતી. મને બનેવીને તેણે જોઈ પછી આંખે નિહાળી રહ્યા હતા. મેં પરફેક્ટ નિદાન કર્યું હતું કે તે મારા બે વજનદાર સમોસા પણ સાથે સાથે જોતા હતા. મને હવે મારું સપનું પૂરું થાય તેમ લાગતું હતું. મિત્રો, પતિ પછી પહેલીવાર મને કોઈ સુખ આપશે એવું મને લાગી રહ્યું હતું અને સાંજનો સમય હતો. સાંજે સમોસાની રેસીપી તૈયાર હતી એટલે ટેબલ ઉપર મેં જમવાનું સજાવીને સાથે બેસીને જમી લીધું. પછી થોડીવાર એકબીજાની સામે વાતો શેર કરી, પછી પોતપોતાના રૂમમાં ચાલ્યા ગયા. તેવામાં હું રસોડામાંથી મોટું લંબાઈવાળું શાકભાજી લઈને મારા પલંગ પાસે મૂક્યું અને હું ફોનમાં કંઈક જોવા કરતી હતી. રાત અડધી થવા આવી. બનેવીજી મારા રૂમમાં આવ્યા અને તેની મારે જોડે મોટો ગુસ્સો લેવા આવ્યા હતા. તો તેની નજર મારા શાકભાજી ઉપર પડે છે. મેં તેને સંતાડવાની કોશિશ કરી પણ શિંગારીને તે ભાળી ગયા છે અને કહેવા લાગે છે, મેદાનમાંથી ઘાસ બરોબર સાફ નથી કર્યું. હું શરમાઈને નીચું જોઈ ગઈ. હું બોલી, મને ફાવતું નથી એટલે તે રહી ગયું છે. ટીના, જો તને આપત્તિ ન હોય તો હું મદદ કરી દઉં. ત્યારથી જ મારા ધબકારાની દિશા અલગ થવા લાગી અને હું તેની સામે જોઈ પણ શકતી નહોતી. તેમણે મને આવીને કહ્યું, હું સમજી શકું છું કે એક પત્ની પોતાના પતિ વગર કેવી રીતે દિવસો કાઢે છે. પછી તેણે મને પલંગમાં બેસાડી મારા દર્દ ભરેલા આંસુ લૂછવા અને રાત્રે મને તેનું રંગરંગીલું મોં સ્થિતિમાંથી મોટા આકારમાં જોઈ હું થોડી ખુશ હતી, કેમ કે આ પહેલી વાર થવા જઈ રહ્યું હતું. હું તે મેદાનમાં બાકી રહેલું ઘાસ કાપી રહ્યા હતા.
મેં અમારા શ્વાસને નીચો બેસાડવાની કોશિશ કરી અને મેં તેની મદદ કરતા તેમનો પાવડો મારા મેદાનમાં અવરજવર કરાવી અને એક વખતની ટ્રાયમાં તો મારું મન ના ભરાયું, એટલે મેં તેને થોડું શરમાઈને બોલી, તમે થોડા દિવસે દિવસે આ રીતે મારી મદદ કરીને મને સુખ આપતા રહેજો, એટલે મને પણ મજા આવે. તેણે મને ખૂબ દુખવ્યું હતું. પછી અમે ફ્રીજમાંથી આઈસ્ક્રીમ ખાધો અને અમે ત્યાંથી છૂટા પડ્યા. એક પતિને કેવી રીતે મેનેજ કરવું એ મને શીખવા મળ્યું અને જીવનમાં ગમે તેવી મુશ્કેલી આવે તેને પણ તેનો રસ્તો પણ મળી જતો હોય છે. મિત્રો, મને જ્યારે ઈચ્છા થતી ત્યારે આ રીતે મારા બનેવીને બોલાવી હું મજા લઈ લેતી. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? નવો વિડીયો ચેનલ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી અમારા નવા વિડીયોની સૂચના તમને મળતી રહે. નીચે આપેલ સબસ્ક્રાઈબના બટનને દબાવી લેજો. ફરી મળશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો પૂરો જોવા બદલ આપ સૌનો દિલથી ધન્યવાદ મિત્રો.